વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
મારામ કાલે છે મારા. ના ના, એ કીધું તો આમ આગો લઈ જો. અરે આવડો માણસ તને દેખાતો નહીં? આ વચ્ચે પડો લાયા છે તને પડો.
મોત્યો છે મોત્યો.
અરે તું સુધર લે, સુધર દોતા સુધર. ના ના, એમાં આ ઓઢા એમાં રહેશો તમે આ લોકો પર ઈર્ખા કરી કરી.
ઓ વાહ, એમાં જ વાઢો છું તાને હું.
તને તો નરકમાં જગ્યા નહીં મળે,
એ ગમે તે જગ્યા ના મળે, બીતલામાં ના મળે, તારે હું લેવા દેવા કે તાના
બીતલામાં નહીં મળે, કશામાં નહીં મળે. હારા ઓઢા સુધર. આવી લોકો પર ઈર્ખા લ્યા કરી લે.
કને કરી સલ્યા, કને કરી શક્યા છે?
અરે એ પેલો ગેટો વાળો કહેતો તો કે પોપટીયો રહ્યો ને એને કે તારામ જેટલો આખો આવી.
હા શું સાહેબ, ભીખલો છે ભીખલો
એ રે ભીખલો ઓવા. ના ના, સુધર લાગે સુધર.
તાના હું
હા દોતાર ના તારા મોઢા કોણ લાગે?
જાને ભાઈ.
અને ઘેર મારા બાજુ રહું હોય ને તો રહ, નકર ઓથી ડોલા ભરી લે, નકા આ બે દોતરા ને ખેંચી લે.
અને એટલા ગભા કરું, કોઈ ઘર ખભા કરું હું એ તારે ભાઈ પાઘડી બોડામથી કાટલી. હા
અરે દોતા ના સુધર્યો તો ના સુધર્યો. એટલે ગામમાં તું આમ નોમ રાખ્યું છે તારું?
અને આ જાના કા પછી
તું બસ તરતરિયો જ મારો આમ બસ.
ઉભો રહેજે, રોરું આવશે છૂટું. તાને હું જાને ભાઈ જા, હમું જોઈ રહ્યા વગર મારો બેટો પાછા મારા હમું બાઘવા આવી છે, એમ તો નહીં પાછો પડું એમ.
મારો બેટો ના ના સુધરતો જ નહીં લે. ના કીધું લે આટલું બધું ના હારું ના હારું તોય મારો બેટો માનતો જ નહીં. બસ એનો જ નખરો લે, એનો જ. આ સોરી હજુ કોલેજથી ઘેર આવી નહીં. ના ના, કઈ કઈ થાચો આ તો નખરો કરવાનો તો ટોટે ભાજી નાખવા છે. ના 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 ના, મેં આ હાલવારી મેં લીધું. ના ના, બગાડીને જ્યાં લે ઈવન બાપનું તો શું થયું? ના કહી દીધું લે. ના સુધર્યો તે ના સુધર્યો. મને તો નરકમાં કે બીજ તલાવમાં કે એક જ તલાવમાં
આ ઉંદીરો છે બસ શું શું કરે છે?
ઉંદેરા જેવું તો એ લાગે છે ને. મારું બેટું બહુ બોલ બોલ કરે છે પાછું.
શિકાર જેટલા રહ્યો એના ચા કીધું તું તો રવિવારે જાણ છે, ખબર ના પડે તને? કર્યા એ કર્યા શિકાર હોય તો નહીં જો કાંઈ રહ્યો આ લે. હા શિકાર તને ખબર નથી તો રવિવારે જવાનું છે નહીં કીધું?
હવે વિશુ કાકા આવી તો જેવું ટાઈમે તો
હું ટાઈમે બપોરના 12 વાગે જો પેલો
એટલે રૂમાલ નતો ધોયો, એટલે રૂમાલ ધોતો તો.
આવા કારણે સાકનમાં તું મોડું કરું હું.
અને ફોન બોન કરો તો એવો ને.
હા અરે હું તો ભૂલી ગયો, ફોન અંદર પડ્યો છે ભોળા.
હા.
હા
કઈ કઈ થાચો લે સુધર તે સુધર, પણ જો મારું કીધું ના હોપર. પેલું નહીં કહેવત કે કૂતરાની પૂંછડી વોકી એ વોકી. આ દોતાને તો કઈ કઈ થાચ્યો, ના સુધર્યો તે ના સુધર્યો. કોઈને આ કાર્ય પુત્રો થઈને નીકળ્યો તો હાલ વારી મેલ્યું તું. અને હશે બેટા મોડું કર્યું.
હું કીધું આના તૈયારીઓ પરીક્ષાની કમ્પ્લીટ કરી દેજે. હું કીધું પહેલો નંબર લાવવાનો છે.
હા બાપા, રોટલો બનાવી દઉં?
હો હા બનાવી દો ખાવાનું. મારો બેટો અને ત્યાં પાછો કોનો ફોન આવ્યો? હલો, હા મહેમાન, મહેમાનને લઈને આવો. હા વાંધો નહીં, આવો આવો. હા વાંધો નહીં, વાંધો નહીં. હા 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 મારા બેટાનું લતા શું?
હા બાપા.
હા છોકરો તને જોવા આવ્યો છે એટલે રોધવાનું ફટાફટ બનાવી દે, ખાટલા બાટલા પંથરી દેજે. શું કીધું? હો ને બરોબર, ખટકો રાખવું પછી મહેમાન તો આવતા છે. મારો દુશ્મન તો મારે એને કહેવું પડશે ને કે મારો બેટો એ તો બગાડ છે પાછો. પોપટ જો ને એનું મોઢું કર્યું છે પેલું કિંગ કોંગ કઈ નાખ્યું છે. ખબર આજનો દાર હે ને કો તો બહાર જતો રહેજે, કો તો શાંતિ રીતે ઊંઘી જજે.
હું સા? હા, એટલે તારું કેવું કે ઘર છોડીને જતો રહે એમ?
મારું તો એવું નહીં કહેવું કે ઘર છોડીને જતો રહો, પણ મારા ઘેર મારા છોરીને જોવા મહેમાન આવી છે એટલે આજનો દાડો હાથ.
હા, તારા ઘેર જોવા આવી છે, મને થોડા જોવા આવી છે તે.
આ તને તો હવે કોણ જોવા આવે કે?
તાન હો
તને કોઈ જોવા આવવા નહીં, આ ભાવમાં નહીં પેલા ભાવમાં. પણ હોભર તું કોઈ નખરું ના કરતો, તું પાછો નખરાળો ખરો કે?
મારે હું લેવા કરું પણ ના કહે ના કહું ખાઉં સોગન તારીખે.
એટલે નહીં શોખન ખાવી.
હા
આ તને ચેલેન્જ આપી દીધી, ખાવું હોય તો ખાઈ જજે પણ વ્યવસ્થિત રહેજે, તને કહી દીધું.
હા, એટલે હું કૂતરો છું?
એટલે આ કૂતરા કરતી પૂંડો તું છી,
અલ્યા હમણાં હાલ હમણાં ફાદા છે હમણાં. હા તાને અલ્યા નહીં આવું લે, આ લીટો કર દો આખોર
જો આટલાથી આગળ આવતો નહીં તને કહી દીધું. એ લેપણ વખોરી છી, મારું લેપણ વખોરી. તને ફોન છે લે, એક દાવ તો હાચવ, આજનો દાવ ચૂપ થઈ જજે, આમ ફેવિક્વિક લગાવી દેજે,
અને નહીં લગાવ તો કરી લે.
આ બધું નોખું થઈ જશે.
અલ્યા નોખું તો મુએ કરા બેઠો છું હાલ જ.
મારા મહેમાન આવે એટલે મારા જોડે ટાઈમ નહીં, તું તો તારા ઘેર રહેજે, મારા ખટકો રાખીને તૈયાર કરવું પડશે. પણ
આ બાજ આવતો નહીં, મહેમાન મહેમાન ખાટલા બાટલા બાદ ઢાળતો નહીં તને કહું. ઓવા
તું ભાઈ જા ને ભાઈ જા તારે, અને હવે મહેમાન આવી છે તું.
આ જે કરતો હોય કરી ખા.
હા મારો બેટો તો એ વઠો બીજો હકોય ના થવા દે.
તાને હો આટલા વાઢો કના કોઈ શીલા.
એ તું સપના પૈસા મારા મહેમાન આવતા છે અને તું એ તું આજનો દાર હોય ના રહે, ગામમાં જતો હું તો કહું લાય કોણ
હા એમ નકા પછી મજા નહીં આવે એમ ભાઈ. હા એટલે આ ઓય બેહ્યો છો, હું તો આ બેહ્યો છું. તાને હું ગામમાં જવાનું એટલે
હાર તું તાર બેહી રહે ઊંઘી રહ, પણ કોઈ નખરો ના કરતો. હું કીધું, હું કીધું હો ને, હું ખુરશી લાવી દઉં એટલે બહાર.
અત્યારે તો મારા કોમ છે એટલે જાઉં છું. શું જો લ્યા? હગું તો નહીં થવા દેવું તું. હા ખા, શાંતિ રાખ. તો હગું થવા દઉં કે છે. ગમે તે ગમે તે કરીને તોડાવતો નહીં, નહીં ખબર પડે કોઈ કઈ હું સેવો છું. તાન ઘરમાં બેસી જઈશ બકરીની જીમ જો આમાં બહાર નીકળે બધું હાલ હમણાં સદન મેદાન કરી નાખું. હા, હું એટલે સમજી લે હું ના સમજતો કે ગામમાં જવું એટલે કે બીમારી નાહી ગયો. હા હવે
હા, ખાવાનો ટાઈમ છે એટલે આવજો હો. જા અહીંથી જા, તારા મોઢા કુલ લાગે કે તમારા મહેમાન આવી એટલે.
અરે બેટા, મારું તો રાયતું જેના હું પૈનવા જવાનો હતો એટલો ફોહો મારી, પણ કશો વાંધો નહીં. આજે તારી સોળીનું હગું સીમનું થાય તું જો. આ બદલો તો લેવાનો, હું બદલો તો લેવાનો છું, કમ્પ્લીટ બદલો લેવાનો છું. હા
પૂછી લો.
બોલો મહેમાન,
આપડે પેલા ફૂલજી નાથાજી એમ ઘેર જવું છે.
શું કીધું?
ફુલાજી નાથાજી.
ના થાય આ બાજુ. એ હોમો બોર જોટું લેવું છે પાડું?
ના, જોટું નહીં લેવું.
એ હું લેવું છે?
અમારા છોકરા સંબંધ માટે જઈએ છીએ, છોકરા સંબંધ માટે.
શું કીધું? અલ્યા તારી ફૂલ્યાન ઘેર જાય છે, કોક કઈ પાછા કાઢવા પડશે. એ મહેમાન, એ બાદ નહીં, એ આજે તો હોમું દેખાય છે તોબલું, એ તોબલા પાસે બોર્ડ દેખાય છે, મહેમાન દેખાય છે.
હા હા બોલો. હા હા ઓવા. હા,
ઓ દેખાય છે
હા એ જો આ ઈ બે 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 બાજુ.
પેલા કાકો રખડી. ઓ હા, કશું વાંધો નહીં.
હા ઈ કન. હા બાઈક તો ના જાય યાર, તાના બાઈક જતું છે.
તો બાઈક જાય છે કન? ઓહ, તો લોચા પડે વિશુ કાકા.
બાઈક કોઈ મેલ દે, કોઈ મેલ દે બાઈક. હા હવે હેડીને જવું પડશે.
હેડીને જવું પડશે.
હા પક્ષી, હા તો હેડીને જવું પડશે તાન.
પગ તો છે ને, ભગવાનને આપ્યા છે.
ઓય અડશે નહીં કોઈ બાઈક?
ચીરીએ ના આડ.
ઓય
હા
થોડું સાઈડમાં કર એટલે સાધન બેધન આવે ને તો તકલીફ ના પડે.
ના, એ તો વાંધો નહીં, સાધન કોઈ આવતો નહીં ને.
સેમ ટુ સેમ છે. એટલા લાયા તા, કશું વાંધો નહીં. હા મો દેખાય તો અબલો એ થઈને જતા રહો.
હા હા હા, હારો હો.
ચશ્મામાં દેખાય છે. હા જો ને મારો બેટો કાળો મેસ બુંદા જેવો હગું જોવા આવ્યો છે, પણ ઓનો ફૂલાનો ચો હગો થવા દેવો છે છોકરાનો. મહેમાન એ શેરી નહીં યાર, પેલી શેરી છે. આને પછી બબડી મારીને સીધો ઘેર. તું જો ફૂલા, હગું તો ના થાય તાન, આજે ના થાય કાલે ના થાય.
આટલા મિલ
આજ ઘેર નહીં તે સારું છે, આજે ઘેર નહીં તે સારું છે. અરે મારો બેટો છે ને હરફળ હરફળ ઘરમાં ગયો. અરે વાંધો નહીં, ઘરમાં હોઈ જાય તો વાંધો નહીં. મહેમાન આવી તો અંદી આ ઘરમાં બહાર ના નીકળે તો સારું છે. મહેમાન શીખર કેટલા રહ્યા? હા મારો બેટો. એ એ એ આવો, રામ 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 રામ.
હવ
દૂધ લાગે છે.
લતા, એટલે પાણી પર લાવજે, મહેમાન આયા.
આવો એ આવો.
આ તો પેલા મળ્યા તા રસ્તા મેં નહીં.
વચ્ચે મળ્યા તમે એ તો ને
તમે હતા?
કોણ હતું?
હું નામ દીધું તું?
ફુલાજી નાથાજી.
અરે ફૂલોજી નતાજી, અને તમે તો માતાજી કીધું તું.
હા ના યાર, ફુલાજી નાથાજી
મસાલો ઓછો ખો મહેમાન, મસાલો ઓછો ખો તો સંભળાય કો ખરખું. અહીંયા કર્યું એટલે ભાઈ
બે વખતે
કોમ છે. હવે આવું.
પાડોશ, તમારા પાડોશ.
પાડોશી મળ્યા તા રસ્તામાં.
હા હારો વાપરો મળે તા હારો એમ તો
ચા બનાવું બાબા?
બનાય.
ખોડોશી ના છે.
એ તો મારા પાડોશી પા એક્સપ્રેસ જે હોય આમ ફટાફટ બધું કામ કરતો હોય, પણ અત્યારે વન થોડું પેલી ભેંસ વીવાની ને એટલે ભેંસને હું નહીં મેલીને અવાય નહીં એવું છે.
હોવા
એટલે
હે મહેમાન ઓળખો ના પડી કયું ગો? એ બાજુ આ જોટણ આવ્યું વિઠલાપુર.
જોતો ને. ના ના, એ નહીં, આવી વચરાન બીજું
આ બાજુ આવ્યું રોચેરામ બીર જોરી. આ બૂટ અમારો છોકરો ડીગોઈ થી જ લાયો તો, મારા ભત્રીજો એથી જ લાયો હતો મંડેલેથી.
મંડળ.
સેમ ટુ સેમ, વધારે ફરક નહીં, 10-20 તો જ ફરક લાગે તમારે.
હોવા
હા
આપણો વાયકણ બૂટની હેરાફેરી નહીં કરવાની.
હા, ના ના, બતાવતો તો બૂટ નવા લાવ્યો.
એ તો એને જોયેલા છે હો.
હા જોયો ને.
હો ઘેર જતા હો, રોધીને ખાઈને હુઈ જજો હો.
એ હા,
તે રસ્તામાં કોઈ તકલીફ તો નહીં પડી ને?
કોઈ જ નહીં, મજા જ નહીં ફરવાની.
બસ બસ. તો શું લતા, જો અમારા છોરીને બીજી કોલેજ આ પૂરી થવામાં તૈયારી છે. છોકરું છેલ્લું ભણેલું?
એમએસસી કરેલી, master of science.
હા બે હા, સાયકોલોજી શું કે આવું micro, હા એ જે હોય.
MSc master of science.
જો સોરી છોકરાને ગમે ને એટલે આપણે બરોબર.
ના એ તો બરોબર છે.
આ સોરી ને આ છોકરો રે, બરોબર. જો સોરી આ છોકરો છે, તને ગમે એટલે આપણે હગાની વાત પાકી.
ગમાઈને બાપા.
હા, લે અમાર તો થોડી રાજી જ છે, બરોબર? એટલે વાત આગળ
તે મહેમાન ખાવાનું મારે ઘેર બનાવીએ.
ના, ખાઈને જ આયા.
હા, ખાઈ ના અને મારે ઘેર બનાવી દઈએ ખાવાનું.
ખાઈને આયા. હોવે.
મારે યાર મહેમાનો તો હું પોતાને એવું નહીં રાખતો.
ના બનાવીશ.
ઓવા બનાવી છે.
હા
આ હું કલાય જ ધોવા જતો હતો, હું કો બનાવી દઉં અમારે ઘેર. તમારે જેવી સેમ ટુ સેમ છે, ખાલી 10-20 નો જ ફરક છે, 10-20 નો જ ફરક છે.
હા ભાઈ,
આ તો કોઈ ધોઈ દઉં ને ઓ એટલે.
હા
પણ એવું જો કહેવાનું આવે છે, એવું જો કહેવાનું આવે.
હા સોરી, કશું હું કીધું નહીં, હું આ વધારે નહીં, ખાલી 10-20 નો જ ફરક છે.
હા, જરા ગરમ હો. હા હા, ના બનાવ્યું બનાવ્યું.
હા બનાવી દઉં તે ખાવાનું. હા
અમારા થોડા રખવાયા છે, પેલું હું એવાનો ઉંમર થાય ને તો થોડું રખવા થાય.
એ તો મોઢા પરથી લાગે જ છે રઘવાયા છે.
હા, પા એવા પા દિલના ભોરા.
એ તો મારા બાપા એવું જ કરે ને જુહા ભાઈ.
હા
તો દિલના ભોરો પણ મને ખબર છે કે કેવો છે, એટલો બહાર નહીં દેખાતો, અંદર છે. આમ તો પા દિલના ભોરા છે.
હા,
હા, બોલાવે બોલા બધું સંસ્કારી.
એ તો જોયા મેં, જોઈ દીધું.
જો
કારું રે કુંડારું રે ડોબા તારું શેંગરું. તે મહેમાન અમારા પેલા યુવાન ઓળખતા હશો ઓય, આ તમે ગમનું નામ કીધું ને પેથાપુર કારુભાઈ અમારે એક હતા કાકા તો આના જ હતા મહેમાન. એટલે તમે જુઓ તો જબ્બર મહેમાન, વાત ના થાય એમની, પણ કલર તમારે જેવો સેમ ટુ સેમ તાન યાર જબ્બર. અને બોલવા આમ તો યાર મેઠું મેઠું બોલી.
એ
હા વધારે ફરક નહીં, ખાલી 10-20 નો જ ફરક હે, પણ મહેમાન તમાર જેવા. હા તમાર જેવા એકદમ સોન સ્વભાવના.
પેલી ભેંસ ભેંસે કૂતરું આવ્યું, કૂતરું આવ્યું જોજો.
હા તો
હવે એ કૂતરું આવ્યું, ભેંસ જતા જો. હા,
એવું છે. અલે અમારી પાસે કાળી ભેંસ છે ને, એ મારકોની.
ઝપકલે ઝપક ઝપકલે ઝપ, થોડી વાર ઝપી જા
હા અલે હારે મહેમાન, આ આમાં કાળી ભેંસ આલ દેવાની છે.
પણ એ ભેંસ લેવા નહીં આયા.
ભેંસ લેવાની. હા
તું ભાઈ. હવે હું હવે ઉંમર થઈ એટલે આ બધું ચાલે કરવાનું. હું ચાલે કરે, ચાલે કરે,
અને મહેમાન વારે ઘડે 10 20 10 20 કર્યું તે હું કરો હો?
કશી એ તો હવે ચાલે કરે, આપણે મગજમાં નહીં લેવાનું, મગજમાં નહીં લેવાનું, નહીં સોરી. હા, મગજમાં નહીં લેવાનું.
ફરી ગયું લાગે થોડું ને.
જો હવે આપણે હે ને બધા જાજો ટાઈમ નહીં લેવો.
ના ના, બરોબર છે.
હવે આપણે ના તો ગુરુવારે હે ને હું તો કહું મુહૂર્ત કરાવી જ દઈએ, એટલે હું વાતનો ફેસલો આવી જાય.
હા હા, ના એ તો બરાબર.
સોરી છોકરાને ગમ્યું છે.
કેટલું ભણ્યા?
એમએસસી કરી હતી.
હા એ શું આવો ફરી આપણે શું કર્યું?
એમએસસી માસ્ટર ઓફ સાયન્સ આવું.
તમારે શું પંચાયત છે?
અલી સોય તને ખબર નહીં પડતી, આ કાળો મેસ લુગડો પહેરાય તાના મહેમાનના મોઢા જેવો પહેરાય તાના.
એ ના બીજો હાથ પેર ના મારે બોલવા જો મહેમાન, મારે પહેલાથી બોલવા જો હો, જબરું બોલું હું તો.
હા, બોલવા દો, બોલવા દો. હા હા, જબરો બોલ્યો તમે.
અને ચા બાપા આવી મહેમાન.
પાઈ પાઈ.
હા
હા, આખા દૂધ નહીં.
આમાં કાળી ભેંસ નો દોવા જઈએ ને કહો.
ના ના, વાંધો નહીં.
કાળી ભેંસ ને નહીં પી.
અને અમારા લગ્નમાં તો અરે જબ્બર કોઈ પા લગ્નમાં પમદાર લગ્ન હતો ને, ગીતો ગોય
બાપા, તમે જો કેસો વતન નેહોણી આલો.
અલ્યા ઓલ્યા જો લગનમાં તો મારી ગોનું ગાયું
જબરું કોઈ. અમારા કલાકાર બોલવાની જરૂર ના પડે
તે શેવું ગોનું ખબર છે કે કારું રે કુંડારું રે ડોબા તારું શેંગરું.
આપણને. આમ કયો
આના મહેમાન ગાવાનો બહુ શોખીન હું તો. હા વિષ્ણુજી, વિષ્ણુજી નો આ જે હોય પછી હોય સોમાપાની લગન હતા, શેવું ગીત ગાયું ખબર છે?
હા વિશુભા,
કે તારી બાએ ખાધો ઝોમ્બો રે, ઝોમ્બો ખાઈને જન્મ્યો રે તમકારો મેસ.
બીજું કાક લ્યા, બીજું કાક તને હું જાવ હું જશ.
હા હાર બીજું કહું હે
હા તાણ
તો એને બોધ્યું તુર્યું તારા કાલ્યો. ગોનું છે યાર,
ના ના હાલ
ના એ ગણો વાત સાચી.
વાત સાચી કે સોરી? આ તાર લગનમાં અવાજ ગોનો ગાવો છે. ના ના મહેમાન ચિંતા ના કરે બેહો. અમાર સોરિયા ભણવા જાય છે કમ્પ્લેટ. ના ના એના ભણવામાં ફૂલભાઈ કોઈ કચાશ નહીં સોરી.
પરિચય હું હાલ દીધો.
હા હા
હા, આ બાજુ આવજો સર, વાત કરું.
પતી ગયું બધું.
હા
તને હું કીધું તું લે કે આજનો દા ટાઢો થઈને ઠીકરા જેવો થઈને હોઈ જજે, કો તો ગામમાં જતો રહેજે.
હા
આ બધું તારે શું કરવાના આવે?
હા જા, હા જા, બે મહેમાન જોઈએ ના આવું.
હા, હવે આવતો નહીં. અને આ પેલો ગીતો ગાગા કહી ને એ બધો ગાવાનો બંધ કર.
હા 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 કશો વાંધો નહીં જા.
શું કીધું? મારો બેટો જો છોરી છોકરાને તો ગમી ગયું. હવે છોકરાને કહી દો છોરી હાથમાં પૈસા હાલ દે, એટલે હું વાતનો ફેસલો આવે. અને જો 8 દાગીના જોશી.
કશો વાંધો નહીં. અમારું છોકરું છે ને સહાર છે, ગાય જેવું શિયાળ જેવું. આમ રસ્તામાં કૂતરું આવતું ને તો આમ ફરીને જાય.
એ પિંટા, અલ્યા પેલું કૂતરો મારી ગયું છે, કાળિયું આઘું નાખ્યા થી ના ગંધાય સાહેબ આજ.
ના બોલો કશું.
કાકા, પેલી બાજુ જઈને બોલો કો.
હા અરે સોરી ગંધાય છે, વાયરો આબાદથી આવે છે કે?
પેલ બાદ બોલો.
કદી વખાણ આવે ને
હા
એ તું હું લે આમ કરી લે,
અલ્યા વાયરો આબાદથી આવે છે તે ગંધાય છે, મુકો હાલ જ ગંધાય છે બાજથી.
પણ આમ ફરીને જા ને, પેલો થઈને રસ્તો થઈને જા.
હા તે બાદ થઈને જોવે
મારો બેટો
આ કાળિયું જ મારી ગયું લ્યા, તો બુરી ના મારી ગયું કે?
આ એના દુઃખ હશે તે મરી ગયું છે. હું લે તું ચિંતા લઈને ફરી માથે.
હા હા મહેમાન અમારે કૂતરું હારું હતું, કારું મેસ ને બુંદા જેવું તાન, અને એને જ આપણું મારી ગયું.
અરે ઓ તને
મહેમાન જેવું વધારે નહીં, 10-20 નો ફરક મહેમાન.
અમારા તો રખવાય.
હા, સેમ ટુ સેમ કૂતરું.
સોરી, તાર કાકા સમજાય ને થોડું.
અચ્છા, મહેમાન ઘરે પડીએ આ હમણાં અમુક કાર્ય કાર્ય કરી.
એટલે
ના, એમના આજે તો લવો વાળી જો કાળું કાળું બોલવાનું.
હા, કાયમ કોક દા લાલનો લવો વળી જાય, કોક દા પીળાનો વળી જાય, આજ કાળાનો વળી ગયો. એટલે એ આપણે મગજમાં નહીં લેવાનું, બરોબર? શું કેવું સોરી?
હવ લો ખાવાનું કાઢું બાપા.
તો ખાવાનું પૈસા લીધો એટલે હું વાતનો ફેસલો આવી ગયો.
ના, વાંધો નહીં.
હા.
એ બરવા વાળા બરતા રહી જા, હારી હારી સોડીઓ કાળિયા લઈ જા.
બાપા.
એટલે મહેમાન, અમે વખાણ ગધારા છીએ અમે
યા યા હોર્યા હોર્યા.
ના ના મહેમાન, મહેમાન હું હા કે તમે શાંતિ રાખો,
તો આ કલાથી યાર મખાઈ મંડા હોય એટલે અમારી ઇજ્જત છે.
એ બરવા
અમે શી કરવું? માસ્ટર ઓફ સાયન્સ કરવું
હજુ તો અમે જોન લઈને આયા નહીં નતા થી કાર્યન ધોરિયન બધો ચેવું ચેવું ગા મંડ્યા.
તો
એ બધું મગજમાં નહીં લેવાનું, એ મગજવાળી થઈ ગયું.
એ મહેમાન, એ ગીત યાદ આવ્યું તું ભરાઈ જાવ.
હું તંબુરો આવ્યો તો યાર યાર આ તને પોતાની ખોડખોડ કરો.
પેલું ગીત છે હમણાં નવું.
હા,
તું શાંતિ બે,
અલ્યા ફૂલભાઈ, હમણાં પેલું ગીત નવું આવ્યું, સોરી, તે એ તો ગાવાનું જ રહી ગયું મારે હારું. પેલું નહીં યાર હમણાં ગવાતું કે બરવા વાળા બરતા રહી જા, હારી હારી સોરીઓ કાળિયા લઈ જા.
બાપા, મારે નહીં લગન કરવા હવે. આ છોકરાને બાર નહીં પરણવું.
ના, એવું ના બોલે બેટા.
આ કાકાએ મને તો કહી
તો હું શું કે નવરો છું તાને? હું શું નવરો છું?
એ એ મહેમાન એવું, મહેમાન એવું નહીં.
શાંતિ રાખ, શાંતિ રાખ, તું શાંતિ બે. આખી જિંદગી વાઢો મારે
હા કાકા, હું તો ઘેર જઉં છું. તમારે આવું તો આવો ને હું હેડ્યો.
પણ હા ખાને
એ વાત કહો બજાઓ.
મહેમાન, એ મહેમાન,
કોઈ તમારી વાત નહીં પડી ગોતાર તમે.
અલ્યા એ
તમે તન
એ મહેમાન, મહેમાન તમે સમજાવજો.
કના કોઈ છે
અને હું સમજાવું, તમે જોવો તો ખરા,
સોરી બેટા, એવું
નહીં કરું. કાકાએ કેટલી વાર કાઢ્યો કાઢ્યો કીધું, આ તો ભાઈ રોજ કાઢ્યો કે.
હું સમજાવું કયો.
એ તો તાર કાકાનું મગજ ચેલું છે હવે થોડું એ બધું ના.
ના ભાઈ, પૈણા ભાઈ રોજ કાઢ્યો કાઢ્યો કે તો ગોમ વચ્ચે મેણો મારા લોકો આગળ.
તો આજે એના મગજમાં કારું બેસી ગયું એટલે કારું કારું ના.
નહીં, મારા છોકરા આગળ નહીં.
એટલે આ મોડ મોડ એક તો હગું આવ્યું તું ને મારો બેટો.
લતારા? અલ્યા કહું છું લગન મારે પેલા આવજો તમારા મોઢા જેવા. તો જો તો ઉભા રહે, એમને થોડો હગો થાય છે. વાયકન હોય તો આગળ ના થાય હગો. હા, હગો થતો હશે વાયકન. અને હું
એ હગો હગો, આ તું હગો તોરા તારો જ નાટક હતો ને, તારો નાટક હતો.
એ વાઘા સા, એ વાઘા સા લે બાપા, એ
હા હગો તોરા, હા વાગે છે, વાગે છે. હા હું તારું બગાડ્યું છે, હા હા તારું બગાડ્યું છે, હા તારું બગાડ્યું છે, હા હા તારું બગાડ્યું છે, તારું બગાડ્યું છે, હા હું બગાડ્યું છે.
વાઘા સા કહું છું, રવા દે. અલે વાઘા સા
આટલું મોઢ મોઢે હગું આવ્યું માં એમાં.
ના ના, તારું હું લઈ જતું તું લે? બસ કાર્યું કાર્યું મંડ્યું હોતે.
એટલે હું સજા આખો સજા લ્યા તો જો લ્યા, ખોળો કાઢવા જાય છે ઘરમાંથી.
હું છે લે આ શું તો? ના ના, કોઠો મોઠો ના પાડી તું લે. તું બહાર આય, તું બહાર આય, ના પાડી તું લે.
એ વાગા સા, હા ખાઈ જા, હા ખાઈ જા, મસ્તી નહીં, મસ્તી નહીં, ગમે તે.
તું આ કાર્ય કાર્ય ચમ કરતો હતો? અરે હા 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 હા, એમાં પેલા જા, એમાં ને એમાં મોટો મને બીજો બીજો હોય તો.
અલ્યા પણ મહેમાન કલા જેવા દેખાતા હતા. બસ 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 બસ,
હા ભાઈ, હા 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 હા,
તમે કઈ દે પેલા ઇધર કઈ દે.
ના ના, હજુ તો બોલ કોઠોલા બાજે, કોઠોલા બાજે.
અલ્યા હા હા ખા જાઉં છું હું ઘેરથી, તને આવી ગયો.
એ એ ભાઈ, આમાં
હા
આવું કરે? હા આવું કરે?
નહીં કરું, નહીં કરું.
હા, બીજે કઈ થકું હશે એટલે આવું કરે?
મહેમાન હાલ આવજે, પણ હારા બોલાવજે. આ તો
એટલે હારા હો કે ખરાબ, પણ તારા આ બધા ગીતો તો ગાવાના હતો કાર્યનો.
તમે મારા ફોન નતો માર્યો, નતો માર્યો કયો કે કુને જતા હશો ઘરમાં આ બે તુહરા કાન હું.
શું તો
એટલે કહેવામાં આવે છે કે તમે ફોહો મારશો કોક ના તો તમામે કોક ફોહો મારશે. હા ઓવે એટલે શાંતિ રહ્યા હોત પેલા.
અરે કઈ દેવા, કઈ દે પબ્લિક ના
જોજો આ જીવનમાં આવા ડખાના થાય. હા, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને જો હેડો બીજું હગું કરાવો. ઓવે અને.
વધારે તો કોઈ હગું નહીં કરાવવા.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.